આજથી થોડાક દિવસ પહેલા tapi જિલ્લાના vyraમાં કથાકાર morari bapu છે તે પહોંચ્યા હતા. તેમણે આદિવાસી સમાજના જે ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ થઈ રહ્યું છે તેને લઈને પોતાની ચિંતા વ્યક્ત કરી હતી. આ મામલાના સંદર્ભમાં ગૃહમંત્રી harsh sanghavi પણ કથામાં હાજર હતા અને તેમણે પણ આ જે જબરજસ્તી કોઈએ જો ધર્માંતરણ આદિવાસી સમાજને કરાવ્યો હોય તો તેમની સામે ધર્માંતરણ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે મામલાને લઈને હવે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava મેદાને આવ્યા છે. તેમણે આ મામલે શું પ્રહાર કર્યા છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા tapi જિલ્લાના vyraમાં કથાકાર morari bapu એક કથાનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે tapi જિલ્લો તો આમ આદિવાસી બહુલ વિસ્તાર કહેવાય છે. ત્યારે એક શિક્ષકે morari bapuને વાત કહી કે અહીંયા આદિવાસી સમાજના લોકો ધર્માંતરણ કરવા માટે મજબૂર બની રહ્યા છે, ખ્રિસ્તી બની રહ્યા છે. ત્યારે આ મુદ્દો ચર્ચામાં આવ્યો. કથાકાર morari bapuએ આ મામલે તેમણે પોતાની ચિંતા વ્યક્ત કરી. સાથે આ કથામાં ગુજરાતના ગૃહમંત્રી harsh sanghavi પણ હતા. તેમણે પણ આવી રીતે જે ધર્માંતરણ કરાવનારા લોકો છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. આદિવાસી સમાજ એ ભોળો સમાજ છે, પરંતુ કેટલાક લોકો તેમને અલગ અલગ રીતે ધર્માંતરણ કરાવતા હોય તો તેમની સામે પગલાં લેવાશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી હતી અને આ મામલો વિવાદનો કેન્દ્ર બન્યો હતો. ત્યારે આ બાબતને લઈને હવે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ મેદાને આવ્યા છે. તેમણે આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે અને તેમણે કથાકાર morari bapuની જે વાત છે તેને વખોડી છે. તેમણે કહ્યું છે કે જે તે સમયે આદિવાસી વિસ્તારોમાં જે સુવિધાઓ નહોતી, હોસ્પિટલો નહોતા, ત્યારે ખ્રિસ્તી મશીનરીઓ છે તે વર્ષોથી તે વિસ્તારોમાં આવી તેમણે આદિવાસી સમાજમાં હોસ્પિટલો બનાવવાનું કામ કર્યું, તેમજ આદિવાસી સમાજનું જીવન કેવી રીતે સદ્ધર બની શકે તે માટેના પ્રયત્ન કર્યા અને તેનાથી જ કેટલાક લોકો પ્રભાવિત થઈને ખ્રિસ્તી ધર્મમાં જોડાયા. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ ખ્રિસ્તી ધર્મનો સ્વીકાર કરી રહ્યા છે, શું તો તેમણે ધર્માંતરણ કર્યું છે તો તેમની સામે કાર્યવાહી થશે તે પ્રકારના સવાલ ઉઠાવતા શું વાત કહી છે તે સાંભળી લો.
પરિવર્તનનો અત્યારે મુદ્દો સતત ચર્ચાઈ રહ્યો છે. ભાજપના ધારાસભ્ય પણ આ મામલે પ્રતિક્રિયા આપી હતી.
જે રીતે morari bapu મહાન કથાકાર vyraમાં આવ્યા અને એમણે પોતાના મંચ પરથી એવું કીધું કે આદિવાસી વિસ્તારોમાં શિક્ષકો ધર્માંતરણની પ્રવૃત્તિ કરાવે છે, જેને હું વખોડી કાઢું છું. એક કથાકાર તરીકે મંચ પરથી આવો વર્ગ વિગ્રહ ઊભો થવા માટેનું આ એમનું નિવેદન હશે એવું માનું છું. જો એમના પર આવા કોઈ પુરાવા હોય તો સરકારને અને જનતાને જાહેર કરે અને તો જ એના પર કાર્યવાહી સરકાર કરી શકે છે. રહી વાત ખ્રિસ્તી લોકોની, તો ખ્રિસ્તી મિશનરીઓ 1970, 80 અને 90ના દાયકામાં આદિવાસી વિસ્તારોમાં આવી એમણે શૈક્ષણિક સંસ્થાઓ ખોલી, આરોગ્યની હોસ્પિટલો ખોલી અને આદિવાસીઓને દરેક ક્ષેત્રે આગળ આવવા માટેના ઉત્થાનના એમણે કાર્ય કર્યા. એનાથી આકર્ષિત થઈને કેટલાક આદિવાસી લોકોએ ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો છે અને પાળે છે, જેમાં કોઈને કોઈ વાંધો હોવો જોઈએ નહીં. જો ગૃહમંત્રીએ એવું કીધું કે જે લોકો ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો છે એમને આદિવાસી તરીકે મળતા લાભો નષ્ટ થઈ જશે અને અમે બંધ કરાવીશું. ત્યારે ગૃહમંત્રી અને એમની સરકારને મારું નાનું સૂચન છે, આદિવાસી તરીકે આદિવાસી અનામત બેઠક પરથી મોહનભાઈ કોકણી અને રીતેશભાઈ વસાવા ચૂંટાયેલા છે, જેઓ પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે. એટલે ખ્રિસ્તી ધર્મ પાળનારાઓ પર જ આ આદિવાસીનો કાયદો લાગુ નથી પડતો, પણ જે લોકો આદિવાસીમાંથી મુસ્લિમ બન્યા હોય, આદિવાસીમાંથી હિન્દુ બન્યા હોય, એમના પર પણ ધર્માંતરણનો કાયદો લાગુ થાય, ડીલિસ્ટિંગનો કાયદો લાગુ થાય એવી મારી માંગ છે.
આપણે સાંભળ્યા આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમણે જે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કાર્યવાહીની વાત કરી છે તેને લઈને તેમણે જવાબ માંગ્યો છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ પણ ખ્રિસ્તી ધર્મનો અંગીકાર કર્યો છે, તો શું તેમની સામે પગલાં લેવાશે? ભૂતકાળમાં પણ ઘણા બધા આદિવાસી ધારાસભ્યોએ હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ તેમજ અલગ અલગ પ્રકારના ધર્મ અપનાવ્યા હોય તેવું chaitar vasava કહી રહ્યા છે. તો જે આવી રીતે આખો ઘટનાક્રમ tapi જિલ્લાના વ્યારામાંથી સામે આવ્યો છે અને ગૃહમંત્રીએ જે ચીમકી ઉચ્ચારી તે બધા મામલામાં ચૈતર વસાવાએ પલટવાર કર્યો છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.